વોટ ચોરીના મામલે જે પ્રકારે દેશમાં ધમાસાણ મચ્યું છે, ગુજરાતમાં પણ હવે મામલે congress છે તે આકરા તેવર અપનાવી રહી છે અને કોંગ્રેસના આરોપ પછી ભારતીય જનતા પાર્ટી સામે આવી છે અને તેમણે કોંગ્રેસને જ કઠેડામાં ઊભી રાખતા કહ્યું છે કે congress પોતે જ સર્ટિફાઈડ વોટ ચોર છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. જે પ્રકારે સંસદમાં વોટ ચોરીના મામલે ધમાસાણ મચ્યું, ચૂંટણી પંચના સામે આ વિપક્ષના નેતાઓ વારંવાર આરોપ મૂકી રહ્યા છે. બિહારમાં પણ સરના મામલે ધમાસાણ છે અને આ વોટ ચોરીનો મામલો હવે ગુજરાતમાં પહોંચ્યો છે અને ગુજરાત કોંગ્રેસે પણ કહ્યું છે કે હવે ગાદી છોડો અને વોટ ચોરીનો મામલો પણ તેમણે ઉઠાવ્યો છે. ચૂંટણી પંચના સામે પણ સવાલો ઉપસ્થિત કર્યા છે અને ભાજપના સામે પણ સવાલો ઉપસ્થિત કર્યા છે અને હવે ભારતીય જનતા પાર્ટીએ વળતો પ્રહાર કર્યો છે અને ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા યજ્ઞેશ દવેએ સર્ટિફાઈડ congress વોટ ચોર છે તેવો જવાબ આપ્યો છે.
કોંગ્રેસના આગેવાનો ગુજરાતની અંદર પણ રાહુલ ગાંધીના ઇશારે વોટ ચોરી, મત ચોરી આ બધા મુદ્દાને લઈ અને અમિત ચાવડાજીએ જે પ્રમાણે નિવેદન આપ્યું, મારે અમિત ચાવડાજીને કહેવું છે કે પહેલાં ટેકનિકલ બાબતો જાણ્યા વગર જે પ્રમાણે બિહારની હાર ભાળી ગયેલા રાહુલ ગાંધી બાલિશ વાતો કરી રહ્યા છે, એ વાતોની અંદર તમે તો માંજેલા રાજકારણી છો, તમે પણ શું કરવા એવી વાતોમાં આવો છો? કારણ કે જો પહેલાં તો ચૂંટણી પંચ સ્વાયત્ત છે અને આ જે ચૂંટણી પંચે એ તમને કર્ણાટક, હિમાચલ પ્રદેશ, તેલંગાણા આ ત્રણ રાજ્યોમાં પૂર્ણ સરકાર આપી છે અને આ જે ચૂંટણી પંચની સાથે તમે તામિલનાડુ અને ઝારખંડની અંદર બીજા પક્ષ સાથે ભેગા મળીને સરકાર ચલાવી રહ્યા. એટલે પાંચ રાજ્યોમાં જ્યારે તમારી સરકાર ચાલે છે તો શું ત્યાં વોટ ચોરી નહોતી? આક્ષેપ લગાવ્યા પહેલાં થોડું તો વિચારો. બીજું કે જે ચૂંટણી પંચની અંદર મતદાન મતદાર યાદી ચાલુ જે પ્રક્રિયા છે સતત ચાલતી પ્રક્રિયા છે, દર છ મહિને નવી મતદાર યાદી પ્રસિદ્ધ થતી હોય છે, નામ એડિશન, ડિલિશન અને મોડિફિકેશન થતા હોય છે. સાથે સાથે ચૂંટણી પંચની મતદાર યાદીની અંદર જે લોકોના નામ ઉમેરાય અને જે લોકોના નામ કમી થાય તો એની ચકાસણી પણ વ્યક્તિએ જાતે કરવાની હોય છે અને દર પાંચ વર્ષે બીએલઓ પણ ચૂંટણી એ પંચની ગાઈડલાઈન અનુસાર ઘરે ઘરે જઈને તપાસ કરતા હોય છે અને જ્યારે ચૂંટણીની જાહેરાત થતી હોય છે અને એની આખરી મતદાર યાદી પ્રસિદ્ધ થતી હોય છે ત્યારે એ મતદાર યાદીની અંદર જે જે લોકોએ કદાચ નામ કોઈના કમી કરાવવાના રહી ગયા હોય અને નવી જગ્યાએ ગયા હોય એના નામ પણ ત્યાંથી એ કમી થઈ જાય છે અને એક જ નામ થાય છે. છતાં પણ કદાચ શરત ચૂકથી કોઈના બે નામ રહી ગયા હશે તો મારે અમિત ચાવડાજીને કહેવું છે કે તમે જે કોઈ પણ એક વિધાનસભા ઉઠાવો, એ વિધાનસભાની અંદર થયેલું મતદાન જુઓ અને એ મતદાનમાં કેટલા મતદારોએ મતદાન કર્યું છે અને એ પૈકીના એક જ નામવાળા બે મતદારો હોય તો બંનેનું મતદાન થયું છે કે નહીં એની પહેલાં ચકાસણી કરો ને. કોઈપણ જાતના પુરાવા કશું જ ચકાસણી કર્યા વગર ચૂંટણી પંચની સામે પડવું. અને બીજું કે આ ચૂંટણી પંચે તમને તમ બીજા રાજ્યોમાં જીત તો આપેલી જ છે. એટલે મારે કોંગ્રેસને, કોંગ્રેસના નેતાઓને એ કહેવું છે કે પહેલાં પૂરો અભ્યાસ કરો અને પછી કોઈપણ જાતના આક્ષેપ કરો. ચૂંટણી પંચ સ્વાયત્ત છે, ચૂંટણી પંચની પર આક્ષેપ કરો એ પહેલાં પૂરા પુરાવા સાથે આક્ષેપ કરો. અને મતચોરી તો કોણે કહી શકાય કે જ્યારે એક મત જવાહરલાલ નહેરુને અને બાકીના બધા જ મત સરદાર વલ્લભભાઈ પટેલને મળ્યા હતા અને છતાં જવાહરલાલ નહેરુ વડાપ્રધાન બન્યા. ઓગણીસો પંચાણું ઓગણીસો પંચોતેરની અંદર રાયબરેલીમાંથી ઇન્દિરા ગાંધી જીત્યા હતા, છતાં પણ રાયબરેલીમાંની અંદર અલ્હાબાદ હાઈકોર્ટે ચુકાદો આપ્યો હતો કે એમની ચૂંટણી ગેરકાયદેસર છે, કારણ કે તેની અંદર મતદારોનો ખોટી રીતે ઉપયોગ થયેલો છે. તો આ તમે સર્ટિફાઈડ મતચોર છો, તમે પહેલાં એ તો નક્કી કરો. એટલે તમે તમારા ગિરેબાનમાં જ રાખો કે તમે શું કરી રહ્યા છો. બીજું કે કોઈપણ જાતના આધાર પુરાવા વગર ચૂંટણી પંચ પર આક્ષેપ કર્યા પહેલાં મારે અમિત ચાવડાજીને કહેવું છે કે પહેલાં પૂરેપૂરું ચકાસણી કરો અને પછી આક્ષેપ કરો.
આમ યજ્ઞેશ દવે ભૂતકાળમાં જે પ્રકારે ઇન્દિરા ગાંધીના સાથેનો મામલો હતો તે યાદ કરાવ્યો છે અને તેમણે ત્યાં સુધી કહ્યું છે કે આ દેશમાં ચારથી પાંચ એવા રાજ્યો છે જેમાં congress અને તેમના સાથી સભ્યો છે તેઓ સરકાર ચલાવી રહ્યા છે, ત્યાં પણ તેમણે આ મામલો બતાવીને આ congress છે તેને અરીસો બતાવ્યો છે. અને ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખને તેમણે ત્યાં સુધી કહ્યું છે કે આરોપ પછી લગાવો, પહેલે આંકડા તો પ્રસ્તુત કરો. આમ ગુજરાતમાં પણ હવે આરોપ પ્રત્યારોપનો દોર આ વોટ ચોરીના મામલે ચાલ્યો છે અને congress ભાજપ સામ સામે આવી છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે navajivan news ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.